જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? શૈલેષ બારિયાના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શીતળા સાતમનો પર્વ હોવાથી આજે હિરલ પણ બ્લોગ બનાવે છે, તો એના બ્લોગમાં જે તમને કાંઈ ખામી લાગે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો જુઓ એનો બ્લોગ.
મિત્રો, કેમ છો? આજે અમારે છે ચૈતર મહિનાની શીતળા માની સાથે, તો જાય છે બધા પગે લાગવા. અને આ બધી જો તૈયાર થઈ ગયા છે. શીતળામાં રૂમાલ અને બધા જાય છે પગે લાગવા. ચૂલો પણ લીપી નાખ્યો છે, જો લીપાઈ ગયું છે ચૂલો ને એવું. હવે જાય છે શીતળા મહિના. સાલા અમારે પાસે એવું સાલા તો હારે લઈ જવા પડે. આ શીતળામાં સાલા છે, હારે લઈ જવાના અહીંયા મંદિરે. હાલો જાય છે હવે શીતળામાં. પછી ત્યાં શીતળામાં જઈને તમને બતાવશું અમારું મંદિર શીતળામાનું. આમાં ચૈતર મહિનામાં પછી અમારું ઉનાળામાં જ તે હાથેમ હોય. પછી આવીને રાયતું ને એવું ખાવાનું કરી દીધી બેન. શું છે જો તો આ કેવી છે? ડોલકા કીડાથી ને બીવે છે. એમાં શેની બીક લાગે? કાવ્યા તે. હનુમાન દાદાની દેરી આવી ગઈ જો અમારે. હનુમાન દાદાની દેરી છે, વળતા અહીંયા પાણી રેડવાનું છે. આમાં રેખા મામી પૈયા લઈ ગયા તે છે. આ આવી ગયું અમારે શીતળામાનું મંદિર. પ્રસાદી સારી કાવી એક લોટી ભર લે, હાલે ગાગરમાંથી એક લોટી ભર લે. લાવો ને ઘડખાઈ ઝારી આવ દે, ઝારવાન છે હો.
અમે ઝારી લીધી.
ના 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 ના, પાટિયાનું પાણી
એ પાટિયાનું પાણી બપોર પછી.
તો એટલી ગળદી થઈ ગઈ છે, હવે તડકો થઈ રેડજો, પછી મારે રેડવાનું છે. પાંચ ગાગર, પાંચ લોટી રેડ કાવ્યા.
લોટ લઈ આવો તો.
લોટી નથી લાવ્યા?
નહીં.
લોટી નથી લાવી? લે હું લેતી આવું. પાંચ લોટી રેડ દે મારા ફૂડે. આમ જો, આમ બસ એમ રેડે કાવ્યા, આમ કર. હા જો એમ. હા વાહો ઠાયર શીતળામાં વાહો ઠાયર હાથ ફેરાય બસ. જો એમ. કાવ્યા બેન શીતળામાં વાહો ઠારે. પહેલી વાર આવ્યા, આખો ઉનાળો આવવું પડે કાવ્યા. મારે પાંચ લોટ નહીં થાય.
હાલે ત્રણ લોટી રે, પછી થોડુંક હનુમાન દાદા ચાલશે.
આમ હાથ ફેરે. પગ બગડે એના. લાવો. નિધિબેન જાય હવે, નિધિબેન નો વારો. બસ ત્રણ બે ત્રણ લોટી રેડી ગયો. કાંટા વા અહીં કાંટા જ છે જો ને બધી અહીં. આ કાંટા જો, આ કાંટા વાગી જાય એવા જ છે. તો કહો આ કાંટા ગયો ત્રણ કે પાંચ.
આ બધા વડલા પડી જાય.
વડલો જો આ વાવાઝોડામાં મોટો જબરો હતો, આ કવડો મોટો વડલો હતો. વાવાઝોડા મૂળિયા હોતો ઉસકી ગયો જો, કવડો મોટો હતો. માતામાં આવી ગયા હવે. સીતારામ. કવડો વડલો હતો કાવ્યા, આવડા મોટો જબરો હતો, પડી ગયો.
પાણી આવું.
બેસી જાય બધા પ્રસાદી ખાવા. જો અહીંયા કુલર મજા આવે ખાવાની. પ્રસાદી સાખો શીતળાઈ. જય શીતળાઈ માં. તને કોને ગાલ બગાડ્યા? હા કાવ્યા જો. હા તો કંકુ આગળ આ વડલો જો.
સીતારામન કંકુ.
કાવ્યા લાય ગાગર ભરીને લાવી. પક્કા બાપુને ઘેરથી ગાગર ભરી આવી નથી, પાણી લાવી છે. અમે રેડવાનું છે આ લોટી ને એવું.
લોટી આપણી.
આપણી લોટી ઓલી પણ જો પડી, નિધિભાઈ પાસે લેતા જા.
ક્યાં?
અહીં જોઈ, પાંચ લોટી, બે લોટી જ્યાં થાય રેડ દે. ઘરે એક લોટી તુલસીમાં હાટ લઈ જવાનું. પાણી રેડ દે, પછી હું પૈયે લઈ ગયો અમે મંદિરે.
ફરવાનું હોય ને.
હા, પદક્ષણાય ફરાય, સાંડલા કરાય.
આંખ ખુલ્લી રાખવી તો હાલે.
હનુમાન દાદા દેરી દેરી આપણી થાળી હમે પડે ને કાવ્યા.
મમ્મી, મને કરવા.
દેરડી કરવાની હોય લેતા આપણી થાળી વલપા પડી.
તો મોંઘવારી છે, સાચી વાત છે. દર્શની વાળા હનુમાન ચાલીસા રાખેલ છે સર્વ ભાઈઓ બહેનોને
મારી કેમ એમાં પાણી તાર તું ભરેલી છે, તાર ભરેલી છે ને, તાર રેડવાનું છે પાણી.
એની
તો ઈ લઈ લે, એમાં નાખ દે. ઈ એમ નામ દઈ દે. હાલે મેં
તમારે કેટલા રૂપિયા બે ભાણિયા છે પાલકી?
દેરડી કરો કાવ્યા. થાય કેટલા માળની કરી કાવ્યા?
મમતાબેન ને
પાંચ માળની ન કરાય,
ઓલે હાસી મને તો
ત્રણ માળ જ કરાય, બેન ત્રણ.
લે કે ભાઈ પાસ કરે તો અત્યારે પાસ હું 17 માળ છે.
હા લાઈ હું કરું કાવ્યા હવે દેવડી પાંચ
મમતાબેન ગાવ કેવી
સુરત છે મમતા બેન, સુરત.
કરાય. બસ
ત્રણ માળની તમને.
બે ભાણી, બે ભાણિયા છે ને.
હું કરી નાખું. તમારે કર્યું છે નથી? 5 કિલા કરાય પેલા એક.
એમ પપ્પાની ઓળખતા આપણે તો એને નથી ઓળખતા, એને ઓળખે કોઈ.
એમ જ થાય, નામ દે ને તો ઓળખ.
એમ પપ્પાની તો આપણે ઓળખે બધા. બધાનું લઈ લેજો.
હવે આને તો એક કિલો.
મારા મમ્મીની. આ મારી છે.
તારે દિવેલ ઓલું વાટી એક જગ્યાએ અંદર જા.
એક આ અને એક આ.
ઈ તે કરી કે તો કાવ્યા મેં કરી એમ તો
આ બે મારી.
કે કાવ્યા.
અંદર.
હા, આ વાઈટ છે ને આવા એ આલે અંદર લઈને વહી જા. આલે એક વાઈટ મૂકી દે બસ એમાં.
હળગતી તો નથી.
હા, એ પેન ભેગી મૂકી દે ને એટલે થઈ જાય. બસ દિવેલ નાખી દે, અંદર નાખી દે દિવેલ.
ઘડીક રોકાવ.
તમારે જાવું નથી બેન અંદર પૈકી લાગો? જાવ ને, જાવ હોય તો. લે.
ઢીંગુ.
હા, ઢીંગુ આવી. જો તારે આવું હતું ને ફોનમાં, હે? જો આવી તાર મમ્મીની આવે છે, આવે છે.
આ આવ્યા, જો આવ્યા.
આ જો ધોળીને બંશીભાઈ આવે. એમ પૈયા લાગી ગયા આવ્યા તમારા હાટના. ધોળી બેન, ઢીંગુ, ઢીંગુ, એને આવું જ થયું. કારુની કહેતી હતી કાલની. કાં ઢીંગુ?
આમ.
લઈ જાઓ, જાઓ. હાલો, આપણે હાલતા થઈ ઘેરે. કાવ્ય હાલે તો હું પૈયા લાગી લઉં, મારું બાકી છે. આ ઓટો બેસવું, હેઠે બેસવાનું છે, અંદર બેસવાનું.
ના, બાય બાય.
બહાર ને આમ લાગે, આમ આમ.
12:30 થઈ ગયા છે અને બધા બેસી ગયા જમવા. તો આજે જમવાનું તો ટાઢી વસ્તુ છે બધી ખાવાની. સાંજે રાંધેલું બધું હોય. અને આજે
સમસો.
આ સૂર્યમાના લાડવા, રાયતું, આ ઢેબરા.
ઢેબરા.
બે ગયા બધા જમવા. મી ઈ જો કેમ ખાય, જો ક્યાં ખાવા બેસી ગયો તો સૂર્યમાન લાડવા ખાય છે.
એમ ખાવાનું છે. સુરમન લાડવો ખાઈ
બે જાય ને પેલા આવી જાય. આ ભાઈના લખણ અમારે આવવાના આમાં તો વિજ્ઞાન બધે રાયતું, ઢેબરા ને ફલાણું ઢીકણું બધું છે.
ઢેબરા. ઘડીક ઉતરો મીંડો બધું ઉતરી જાય.
ખાવાનું જ હોય ને.
મીંડા.
પીનાનું શાક અને બા આવી ગયા સાસ લઈને. તો સાસ લેવા ગયા હતા.
હાંજોની હારી છે.
તાશી ન હોય આજ.
ઈ તો હારી જ હોય.
આજે થોડી હોય, આ રીતે હોય.
આજ હાથેમ પાળેલું છે ને હાજુની હોય.
કાટી ન હોય કાવ્ય તોય બહુ. ઈ રહેવા દો ના. હાંજોની તાણી હોય એ હારી હોય.
હાથેમ પાળે ને એટલે હાજર બનાવે.
થઈ ગયા છે એવી સારું છે બધાને. ઋતુભાઈ પણ ખાઈને લખવા બેઠી ગયા છે. બાને ખાવાનું બાકી છે તો કપડાં હંકેલા છે. આપણે આવા થઈ બા કપડાં હંકેલા છે, હજી એને ખાવાનું બાકી છે. પેલા બધા રોંઢો કરીને તૈયાર થઈ ગયા અને બધા કે જવું છે તુજે નાવા.
રાખો બે પેલા. આમ નાખી દઈએ.
બચ્ચા પલટી અને આ માછલા આટો રોટલા લઈ જવી છે એવી
અમારી નાખજો ગોળ કરીને.
તૈયાર થઈ ગઈ.
આ બધા ગોળ કરી નાખજો.
હા, તો ખાઈ લે બીજા. આ હેઠે ઓલા ઘઉંના દાણા છે.
તો ભલે ન થાય મીઠું પાણી.
આ છે ને.
હાબુ લઈને, હાબુ લઈને આમ નાવાનું છે. જાઓ.
હવે ભીના લુગડાને લોટું ઓલ ને શું કરવા પડે?
ટુવાલ
આ બધા થઈ તૈયાર નાવા માટે જાય શેતુરજીએ.
ઓલા એ ક્યાં લુગડા હાટા છે?
હાલો, નીકળી ગયા શેત્રુંજી જવા માટે.
હા,
બોલ બોલ બોલ.
છેતરી નામ નથી તો ક્યારેક આવજો નાવા.
બહુ તડક્યો છે અને નીકળ્યા તડક્યા નાવા.
માછલા નિર્વાય છે.
અરે, એમ કરે ભાઈ, દર્શન કરી લઈશું. ચાલો કાવ્યા બેન, ચાલો દર્શન કરી લો. ઉતરો ઋતુભાઈ, તમે ત્યાં ગળદીમાં આપણે પગે લાગે, અત્યારે લગી તો હાલે ને આપણે. લાગી લો. હાલો ઋતુભાઈ, પકડી લે.
શીતળાઈમાં.
જય સીતળે. બેન પાખા બી એ ભગવતી. બંધ કરી દેશે ઋતુભાઈ, બહાર બંધ કરી.
હાલો મિત્રો, હવે આપણે પગી જશે શેત્રુજી નાવા.
દિવસે ને તને નાખી ને જે
મને શું હું તેડ લવાલ.
કેમ ઋતુ દુક્કા ખાય એમ ખવાય ઋતુ ને.
હું તો રાત હાલ મેં દીધા હાથ પકડી
બસ હવે હું ના હવે લઈ જા બસ ને.
બાન પકડી દે, હાથ પકડી દે, હાથ પકડી દે. જો છે ઊંડું હું સમજી જો કાંઈ છે છે કાંઈ નહીં, જામ તો અહીંયાથી.
વાર તહેવારમાં અમે આ નદીએ જ આવીએ છીએ. જીવતી નદી કહેવાય અમારા. કાળો ઉનાળો હોય આ નદી ચાલુ જ હોય. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો અને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
એ શીકડો મારતા
નવા મિત્રોને ખાસ વિનંતી કે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા, કાંઈ નહીં.
તું ખા, હું સીતું ખાતો, સીતું ખા માર.
તો આવો આમ પગ પકડે પછી આમ ગરડી મારી લાવ. આપણે તું કેમ આમ કરે માથા, તું એમ લાગે ગાડલું છે, પછી આમ કરે આમ ખાઈ જા, કાંઈ નહીં થાય.
માર ને
હું
તું ખાન પાન પછી હું ખાવ. સીતું મને નથી આવે.
કાંઈ નહીં થાય, કાંઈ નહીં.
કાળા ખાતા આવડે બધા, એમાં ખોટા એવા કાળા ખાતા ન મજા આવે મને.
દીદી, ઓય દીદી, આમ જો
મેં ખા ને કાંઈ નહીં.
હું તો બીક લાગે આમ.
કાંઈ નહીં ભૈયા.
હા, ખાય એમાં કૂદકો ખાવાનો છે, પગ છે
સાયકલ તું પકડી લે. કાંઈ નહીં થાય.
ખરે એમના આમ કૂદકો ખાઈ જાય ને.
ભૈયા
હા, હાલો હોલા. અરે વાહ, આવડી ગયું તું રે.
મારે જ ખાવું તું.
સાપલું પહેરવા દે.
મેરી હું તો આવડે તો ના આવડતો.
તો નાઈ લીધું છે બધા હવે. ઋતુભાઈ ની બધા બહાર નીકળી ગયા છે નદીમાંથી. આ એક કોરાથી જ આવી રૂમાલ. ઋતુભાઈ નો હવે બહુ પડે છે. હવે નીકળવાનું છે ઘરે. હા, નાઈ લીધું છે બધા હવે. હાલો, બોઈ ગયા ઘરે બધા હવે. હાલો ઋતુભાઈ, આવો. શેત્રુજી ના આવી ગયા ઘરે બધા હવે. નાઈન ધોઈને ઘરે પહોંચી ગયા છે બધા. આપણે હવે લાંબા આગળ ગયા ઘડી લાંબા હોઈ જવી.